નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો APNA MIJAJ NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. તમે જે આ માર્ગ જઈ રહ્યા છો ને, એ માર્ગ છે દેશના વિકાસ પુરુષ કહેવાતા અને કચ્છની પ્રજાએ જેને સવાયા કચ્છી કહ્યા છે એવા દેશના પ્રધાન સેવકના કહેવાતા માનીતા સાંસદ, કે જેઓને કચ્છની પ્રજા લોકલાડીલા નેતા કહે છે, તેવા વિનોદ ચાવડાના મતક્ષેત્ર ભુજ નાગોર માર્ગના નાગોર ગામની ભાગોળની ખાવડા જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ આડે આવતા રેલવે ફાટકથી વાહન ચાલકોને હાલાકી ના પડે એના માટે ઓવરબ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. પરંતુ ઓવરબ્રિજની કામગીરી કરતી જીઆર ઇન્ફ્રા નામની કન્સ્ટ્રક્શન કંપનીના જવાબદારોએ હાલ કામ ચલાવ ડાયવર્ઝન કાઢીને વાહનોની અવરજવર ચાલુ રખાવી છે. પરંતુ આ ડાયવર્ઝન અંગે અમારે કંઈ નથી કહેવું, એ તો આ દ્રશ્યો જ કહી આપે છે કે આ ડાયવર્ઝન પરથી પસાર થતા ભારે, માધ્યમ, કાર અને દ્વિચક્રી વાહન ચાલકોની શું હાલત થતી હશે. વર્તમાન સમયમાં લોકસભાની ચૂંટણીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, એટલે કદાચ અહીંના બે ટર્મ સુધી સાંસદ રહેલા અને ત્રીજી ટર્મ માટે પણ જીતના ઉમેદવાર ગણાતા વિનોદ ચાવડા સંભવત નાગોર ગામ સહિત આ માર્ગને સાંકળી લેતા ગામડાઓમાં મત માંગવા તો જશે, ત્યાં કદાચ આ ડાયવર્ઝન તેમના ધ્યાનમાં આવે અને લોકોની પરેશાની દેખાય તો કન્સ્ટ્રક્શન કંપનીના જવાબદારોને કંઈક ટકોર કરશે તેવી આશા આ માર્ગેથી પસાર થતા હજારો વાહન ચાલકોને દેખાઈ રહી છે. બાકી તો એવું કહેવાય છે કે સાંસદ બન્યા પછી મહાશય ભાગ્યે જ ભુજ સ્થિત પોતાના કાર્યાલય નામની વિકાસ વેચતી દુકાનમાંથી બહાર નીકળીને આ તરફના ગામડાઓમાં જઈ પ્રજા તેમજ ગામના પ્રથમ નાગરિકો એવા સરપંચને કોઈ મુશ્કેલી નથી ને તેવું પૂછવા ગયા હોય. સાંભળો ડાયવર્ઝનને લઈને નાગોર ગામના સરપંચ શું કહે છે તેમના જ શબ્દોમાં.
નમસ્કાર, મારું નામ વસંતલાલ જયરામભાઈ સોરઠિયા. હું નાગોર ગામનો સરપંચ છું. અત્યારે જે કામ ચાલુ છે રેલવે ઓવરબ્રિજનું, નાગોર રોડ, ભુજથી નાગોર રોડ ઉપર જે ખાવડા માટે ફોર લેન રોડનું ઓવરબ્રિજનું કામ ચાલુ છે. અત્યારે લગભગ એક વર્ષથી કામ ચાલુ છે અને એક વર્ષથી ડાયવર્ઝનની કોઈ વ્યવસ્થા છે નહીં. અને જ્યારે પણ ખાડા પડી જાય બહુ મોટા, જેને કહેવાય ને કે આખો આખું ગાડીનું ટાયર બેસી જાય એટલા મોટા ખાડા થઈ જાય, ત્યારે મહિને 15 દિવસે એ પણ મેટલ નાખી અને રિપેર કરવામાં આવે છે અને પાછો અઠવાડિયું 10 દિવસ થાય ત્યારે એને એ પોઝિશન થઈ જાય છે. આને લઈને અમારે અત્યારે ભુજથી નીકળતા એ રેલવે બ્રિજ આવે, પહેલું ગામ નાગોર પડે, એના પછી રાયધણપર, વરનોરા, ઝીકડી, હબાઈ, લોડાઈ, ધ્રંગ એમ ઘણા બધા ગામડા જેમાં સામેલ આવે છે, જેનો મુખ્ય ભુજ આવવાનો રસ્તો આ નાગોર હાઈવે જ છે, જેને લઈને વાહન ચાલકો, ટુ વ્હીલરો હોય, અત્યારે કોઈ એમ્બ્યુલન્સ ન હોય, કોઈ બીમાર હોય, એનાથી બહુ ઘણી બધી તકલીફ થાય છે આ ડાયવર્ઝન ન હોવાને કારણે. અને આની અમે સ્થાનિકે જે જીઆર ઇન્ફ્રા કરીને જે કંપની છે ત્યાં રજૂઆતે કરેલી કે ભાઈ, આ ડાયવર્ઝનની વ્યવસ્થા કરો, રસ્તો વ્યવસ્થિત કરો, જેથી કરીને રાહદારીઓને તકલીફ ન પડે. પણ એ ટેમ્પરરી પૂરતું જ થાય છે. એના પછી આના આ પોઝિશન અઠવાડિયામાં પાછું આ જ થઈ જાય છે, જ્યાં પાણીના ખાડા ભરેલા હોય, વાહન નીકળી ન શકતા હોય, એકબીજા વાહન સામે આવી જતા હોય. આવી પરિસ્થિતિમાં સ્થાનિક હાલાકી બહુ મોટા પ્રમાણમાં છે અને કોઈ સાંભળતું છે નહીં અત્યારે. એટલે મારી રજૂઆત છે આ ન્યૂઝ ચેનલ મારફતે કે આમને જેમ બને એમ ત્વરિત વ્યવસ્થિત રસ્તો કરી અને એમનું કામ ચાલુ રાખી. એક જગ્યાએ મેં જોયું, એક જે રસ્તાનું કામ ચાલુ હોય, પુલનું કામ ચાલુ હોય રોડમાં, એના સાઈડમાંથી વ્યવસ્થિત ડાયવર્ઝન ડામર રોડ કરીને વ્યવસ્થિત ડાયવર્ઝન કાઢેલું હોય, જેમાં ખાડો પણ ન હોય અને કોઈ રાહદારીને તકલીફ ન પડતી હોય, એવા ડાયવર્ઝન અવારનવાર આપણે જતા હોય, બહારગામ જતા હોય કે આઉટ ઓફ સ્ટેટ જતા હોય ત્યારે રોડ ઉપર જોવા મળે છે. પણ આની વસ્તુ આખી અલગ જ છે. નથી કે ડામર કોઈ દી કર્યો ડાયવર્ઝન ઉપર કે નથી કોઈ વ્યવસ્થિત ડાયવર્ઝન કાઢેલું. વાહન ડેમેજ થતા હોય, બ્રેકડાઉન થતા હોય, એવા અવારનવાર રોજ કિસ્સા જોવા મળે છે. કોઈને મોટી ટ્રેલરોને, મીઠાના ટ્રેલરોને એવું બધું નીકળતા હોય તો એને લીધે પટ્ટા તૂટી જતા હોય, આપણે પછી બ્રેકડાઉન થતા હોય, એવા અવારનવાર રસ્તા ઉપર રહી જતા દેખાતા હોય છે. અને એમાં પણ નાના ટુ વ્હીલર છે, એના માટે કોઈ ડબલ સીટ જતા હોય, કોઈ બેસતા જતા હોય કે સામેથી ગાડી આવતી હોય ને ખાડામાં ઊભી રહેવું પડતું હોય, ત્યારે ઘણા તો ઉતરીને આગળ નીકળવું પડે, ખાડો ટપાવીને, ડબલ સીટ નીકળી ન શકે. અને ફોર વ્હીલ વાહનોમાં તો ક્યારેક ક્યારેક બબે ત્રણ ત્રણ ફૂટના ખાડા છે અમુક જગ્યાએ, તો ફોર વ્હીલ વાળા તો નીચે છબી જતી હોય ફોર વ્હીલ અને જોરાએ ધક્કા મારીને બહાર કાઢવી પડે, એવા એવા અમુક કિસ્સા બની જાય છે. બંધ પડી જતી હોય અને મેન્ટેનન્સ આવી જતા હોય, નીચે છબી જાય તો શું થાય ફોર વ્હીલર? અત્યારે બબે ત્રણ ત્રણ ફૂટના ખાડામાં ફોર વ્હીલ પડે તો એ જ પોઝિશન થવાની છે. અને એ સામે ફોર વ્હીલવાળાને નુકસાન થાય, ટાઈમ બગડે, મેન્ટેનન્સ આવે, બ્રેકડાઉન થાય, હેરાન થવું પડે. એટલે સ્થાનિકે બહુ જ હેરાનગતિ છે.
Sanjay Jani, APNA MIJAJ NEWS, Bhuj, Kutch.